નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પંચાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો પચાસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો પંચ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર આઠસો એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણએંશી હજાર આઠસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ પંચાણું હજાર આઠસો વીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો અગિયાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર છસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાસી હજાર એકસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ ચાર હજાર પાંચસો બત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકોતેર હજાર સો રૂપિયા રહ્યો છે.